પ્રગતિ સાથે સંકળાયેલા જે રીગડા ગુનેગારો છે એમાં પાંચ આરોપીઓ વિરુદ્ધ આજે જે છે ડિમોલિશન કાર્યવાહી કરવામાં આવેલ છે એમાં આ લોકોએ જે સરકારી જમીન ઉપર દબાણ કર્યું હતું એને અમે ને સાથે રાખીને કાયદેસર પ્રોસેસ ફોલો કરીને આજે જે છે ચુસ્ત પોલીસ બંદોબસ્ત અને ની ટીમે સાથે રાખીને જે છે પાંચ જગ્યા ડિમોલ્યુશન કરવામાં આવેલ છે આ બધી જગ્યા અમારા મફતનગર સિંધુનગર સરદારનગર એવા વિસ્તારોમાં એ મિલકતો છે અને ટોટલ મળીને ટોટલ આજે સરકારી જમીન કુલ સાડા ચારસો સ્ક્વાયર મીટર આજે જે દબાણ છે ખાલી કરવામાં આવેલ છે એની ટોટલ જમીનની મિલકત જમીન જે છે એની કિંમત જે છે જંત્રી ભાવ મુજબ લગભગ પચાસ લાખ જેવું છે આવતા દિવસોમાં જે પણ એવા રીડા ગુનેગારો છે સરકાર શરીર સંબંધી ગુના હોય કે પ્રોહિબિશન કે ડ્રગ્સ જે પણ હોય એના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવશે જેની એવી ગેરકાયદે મિલકતો છે કરીને એના વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે આજ રોજ અમે પાંચ જેવા છે અલગ અલગ વિસ્તારો હતો મફતનગર સિંધુનગર સરદારનગર અને હાલ પ્રોસેસ ચાલુ છે આ સરકાર નો અભિગમ છે એના જ ભાગરૂપે અત્યારે પોલીસ કાર્યવાહી કરી રહી છે ગુજરાત જે છે શાંતિ માટે ફેમસ છે આજ અમે અહીંયા જે છે અમારા ભાવનગર શહેર અને જિલ્લામાં આજ અમે કાયમી રાખવું છે અને એના હિસાબથી બધાને એક સૂચન છે કે ભાઈ આ બધું પ્રવૃત્તિઓ છે એ લોકો છોડી નાખે